નમસ્કાર મારા વાલા દર્શક મિત્રો, દેશ વિદેશમાં રહેતા મારા દરેક દર્શક મિત્રોને હર હર મહાદેવ અને જય સ્વામિનારાયણ. મિત્રો, વાત કરીએ તો અત્યારના એક ફાસ્ટ યુગમાં થકાન, કમજોરી, થોડું કામ કરીએ અને થાકી જવાય, સાંધાના દુખાવા, વારંવાર કમજોરી આવવી, આવી બધી સમસ્યા અત્યારે મિત્રો ખૂબ જ જોવા મળે છે. વિડીયોમાં હું છ વસ્તુ વિશે વાત કરવાનો છું, તો એક પણ મિનિટની વાર કર્યા વગર આપણે આ રસપ્રદ વિડીયોની શરૂઆત કરીએ અને આ કઈ કઈ છ વસ્તુ છે એના વિશે આપણે વિગતમાં જાણીએ. મિત્રો, વાત કરીએ તો આપણે સવારે ઉઠીને અમુક ખાસ વસ્તુઓનું સેવન કરવું આપણા સ્વાસ્થ્ય માટે મિત્રો ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. તેમાં ઘણી ખાવાની વસ્તુઓ એવી હોય છે જે આખી રાત પલાળીને ખાવાથી તે વધારે ફાયદાકારક બની જાય છે. એવું કહેવાય છે કે પલાળવાથી તેની ન્યુટ્રિશન વેલ્યુ વધે છે. તેને ખાવાથી આખો દિવસ થાક નથી લાગતો અને શરીરને એનર્જી મળે છે, ખૂબ જ તાકાત મળે છે. તેના ઉપરાંત તે શરીરની ઇમ્યુનિટીને પણ બૂસ્ટ કરવાનું કામ કરે છે અને જેનાથી ઘણી બધી બીમારીઓથી લડવાની આપણને તાકાત મળે છે. મિત્રો, એવું જ પહેલી જે વસ્તુ છે એનું નામ છે મિત્રો અજમો. મિત્રો, કહેવાય છે કે અજમો એ દરેક મર્જની દવા છે. તેમાં રહેલા protein, carbohydrate, calcium, iron, potassium વગેરે જેવા ઘણા પોષક તત્વો સ્વાસ્થ્યને જાળવવામાં ઘણી મદદ કરે છે. ખાસ કરીને પાણીનું સેવન ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. તો ચાલો મિત્રો જાણીએ કે અજમો કેવી રીતે ફાયદાકારક છે અને તેનું પાણી બનાવવાની સાચી રીત કઈ છે. મિત્રો, અજમામાં સો પ્રકારના અનાજ પચાવવાની તાકાત હોય છે, જેથી અજમો પાચન ક્રિયા સંબંધી બધા જ રોગોમાં ફાયદો કરે છે. અજમો કિચનમાં રહેલો સામાન્ય મસાલો ભલે હોય, પણ તેનો ઉપયોગ ગેસ, અપચો દૂર કરવામાં મદદ કરે છે. મિત્રો, અજમો માત્ર ભોજનનો ટેસ્ટ જ નથી વધારતો, પણ બીમારીઓને પણ દૂર રાખવામાં મદદ કરે છે. મિત્રો, આયુર્વેદ એક્સપર્ટની વાત કરીએ તો એમના કહેવા મુજબ જો સવારે અજમાનું પાણી પીવામાં આવે તો આખા શરીર માટે તે ફાયદાકારક રહે છે. અજમાની અંદર ડાયટરી ફાઇબર, કાર્બોહાઈડ્રેટ, પ્રોટીન અને અન્ય મિનરલ્સ જેવા કે ફોસ્ફરસ, કેલ્શિયમ, આયરન હોય છે. આ સિવાય તેમાં થાઇમ ઓઇલ હોય છે, જે તેને અલગ સ્વાદ અને સુગંધ આપે છે. મિત્રો, આયુર્વેદ મુજબ જે મહિલાઓને વાત અને કફની સમસ્યા હોય તેમણે રોજ અજમાના પાણીનું સેવન કરવું જોઈએ. તો ચાલો મિત્રો, આપણે તેના ફાયદા અને આનું પાણી કેવી રીતે બનાવવું તેની આપણે વાત કરીએ. મિત્રો, તમારે અજમાનું પાણી બનાવવા માટે એક ગ્લાસ પાણીમાં એક ચમચી અજમો રાત્રે પલાળી દેવાનો. સવારે આ પાણી અડધું રહે એટલું ઉકાળીને ગાળી લેવાનું. ઠંડુ થાય એટલે સવારે ખાલી પેટે તેનું સેવન કરો. તેનાથી મહિલાઓની હેલ્થની ઘણી પરેશાનીઓ દૂર થશે. સાથે જ તેના કફ, શરદી અને પેટ દર્દની સમસ્યા પણ દૂર થશે. તેમાં ભરપૂર પ્રમાણમાં એન્ટીઓક્સિડન્ટ હોય છે, જેથી તે ઇમ્યુનિટી પણ વધારે છે. મિત્રો, વાત કરું તો એના ફાયદાની, જે લોકોને ગળાની સમસ્યા અને મોંની દુર્ગંધ પણ આ પાણી માટે બેસ્ટ છે. મિત્રો, ખરાબ ખાનપાનને કારણે ઘણીવાર ગળામાં દુખાવો કે મોંમાં દુર્ગંધની સમસ્યા થાય છે, પણ અજમાનું પાણી આ સમસ્યાને દૂર કરી શકે છે. મિત્રો, આપણા શરીરમાં રહેલા ટોક્સિનને દૂર કરવા માટે પણ અજમાનું પાણી રામબાણ છે. રોજ સવારે ખાલી પેટે જો તમે આ પાણી પીવો તો તમારા શરીરની અંદર રહેલા બધા જ ટોક્સિન, એટલે કે જે ખરાબ ઝેરી તત્વો છે, એ દૂર થઈ જાય છે. મિત્રો, આ પાણી વિશે વાત કરીએ તો તે પેટ દર્દ માટે બેસ્ટ ઔષધિનું કામ કરે છે. જો રોજ સવારે અજમાનું પાણી પીવાથી પેટ દર્દની તકલીફમાં રાહત મળે છે. જે લોકોને ગેસની સમસ્યા રહેતી હોય તેમણે રોજ સવારે આ પાણી પીવું, તેનાથી ગેસ દૂર થાય છે. મિત્રો, હવે જે બીજા નંબરની વસ્તુ છે એની વાત કરું તો એનું નામ છે મિત્રો મગ. મિત્રો, મગ પ્રોટીનથી ભરપૂર હોય છે અને મિત્રો, પ્રોટીન હેલ્થ માટે અનેક રીતે ફાયદાકારક છે. પ્રોટીનની શરીરમાં ખાસ જરૂર હોય છે. જો પ્રોટીનની ઉણપ તમે પૂરી કરતા નથી તો નાની મોટી બીમારીઓનો ભોગ જલ્દી બનો છો. ખાસ કરીને જે લોકો એક્સરસાઇઝ કરે છે અને જીમમાં જાય છે એમના માટે પ્રોટીન ખૂબ જ જરૂરી છે. આમ તમને જણાવી દઈએ કે મગ પ્રોટીનની ઉણપ પૂરી કરવા માટે સૌથી બેસ્ટ છે. મિત્રો, આ નાનો દેખાતો મગ શરીરમાં અનેક ઘણા મોટા ફાયદાઓ કરે છે. તમે દરરોજ રાત્રે મગ પલાળો છો અને સવારમાં તમે ખાઓ છો તો તમને ખૂબ જ ફાયદા આપે છે. હવે કયા કયા ફાયદા આપે છે તો એની તમને ટૂંકમાં વાત કરી લઉં તો મિત્રો, પલાળેલા મગ તમે સવારમાં ખાઓ છો તો પ્રોટીનની ઉણપ સૌથી પહેલાં પૂરી થાય છે. શરીરમાં પ્રોટીનની ઉણપ છે તો પૂરી કરવા માટે મગ ખાઓ. પલાળેલા મગ ખાવાનું શરૂ કરશો તો પ્રોટીનની ઉણપ આપોઆપ પૂરી થઈ જશે. મિત્રો, તમે એક બાઉલ પલાળેલા મગ સવારમાં ખાવાથી મેટાબોલિઝમ રેટમાં સુધારો થાય છે. પલાળેલા મગ દરરોજ સવારમાં ખાવાથી વજન ઓછું થાય છે અને તમે જલ્દી પાતળા થઈ જાઓ છો. મિત્રો, મગ પોટેશિયમ અને આયરનથી ભરપૂર હોય છે. આ બ્લડ પ્રેશર ઓછું કરવામાં મદદ કરે છે. આ સાથે તમને મસલ્સ ક્રેમ્પ્સથી પણ તમને બચાવવાનું કામ કરે છે. મિત્રો, મગ પોષક તત્વોથી ભરપૂર હોય છે. મગમાં પોટેશિયમ, મેગ્નેશિયમ, આયરન અને કોપર જેવા મિનરલ્સ હોય છે. આ સિવાય તેમાં ફોલેટ, ફાઇબર અને વિટામિન બી સિક્સ હોય છે, જે આપણા હેલ્થ માટે ખૂબ જ બેસ્ટ છે. મિત્રો, વાત કરું તો મગ ફાઇબરથી ભરપૂર હોવાને કારણે કોલેસ્ટ્રોલ લેવલ કંટ્રોલમાં કરવાનું કામ કરે છે અને આ સાથે ન્યુટ્રિશનલ કોમ્પ્લિકેશનને રોકવાનું પણ કામ કરે છે.
મિત્રો, વાત કરું તો મગમાં ગ્લાયસેમિક ઇન્ડેક્સ ઓછું હોય છે, જે શરીરમાં ઇન્સ્યુલિન, બ્લડ ગ્લુકોઝ અને ફેટ ઓછું કરવામાં મદદ કરે છે. મિત્રો, આ સાથે મગમાં એન્ટી ઇન્ફ્લેમેટરી ગુણ હોય છે, જે પેટમાં થતા ગેસને રોકવાનું કામ કરે છે. આ પચવામાં સરળ હોય છે, જે તમને હેલ્ધી બનાવવામાં કામ કરે છે. મિત્રો, વાત કરું તો મગ આયરનથી ભરપૂર હોય છે, જે રેડ બ્લડ સેલ્સ બનાવવામાં મદદ કરે છે. મિત્રો, જે ત્રીજા નંબરની વસ્તુ છે એ છે પલાળેલા ચણા. મિત્રો, તમને મારો વિડીયો સારો લાગતો હોય તો લાઇક કરવાનું ભૂલતા નહીં. અત્યારે જ એક લાઇક જરૂરથી આ વિડીયો માટે તમે આપી દો. મિત્રો, ત્રીજા નંબરની હતી વસ્તુ આપણે પલાળેલા ચણા. મિત્રો, પલાળેલા ચણા ખાવા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. તેને રાત્રે પલાળીને સવારે ખાવાથી શરીરને બે ગણી તાકાત મળે છે. જણાવી દઈએ કે તમને પ્રોટીન અને ફાઇબર ખૂબ સારું મળે છે. જો તમે તેને સવારના સમયે ખાઓ છો તો તે વેટ લોસમાં પણ મદદ કરે છે, સાથે જ શારીરિક તાકાતમાં વધારો કરે છે. મિત્રો, જે ચોથા નંબરની છે વસ્તુ એ છે પલાળેલી બદામ. મિત્રો, શરીરમાં પોષણની કમી પૂરી કરવા માટે પલાળેલી બદામ સારો ઓપ્શન માનવામાં આવે છે. તેને ખાવાથી શરીરની ઇમ્યુનિટી બૂસ્ટ થાય છે. તમને જણાવી દઉં કે આખી રાત પલાળીને રાખેલી બદામ પોષણ વધારવાનું કામ કરે છે. મિત્રો, જે પાંચમા નંબરની છે વસ્તુ એ છે પલાળેલી કિસમિસ. મિત્રો, રાતના સમયે કિસમિસને પલાળીને સવારે ખાવાથી ઇમ્યુન સિસ્ટમને મજબૂત બનાવી દેવાય છે. મિત્રો, જે પાંચમા નંબરની છે વસ્તુ એ છે પલાળેલી કિસમિસ. મિત્રો, જો તમે રાતના સમયે કિસમિસને પલાળીને સવારે ખાઓ છો તો તે તમારી રોગ પ્રતિકારક શક્તિને મજબૂત બનાવવાનું કામ કરે છે. અને મિત્રો, એની અંદર ભરપૂર માત્રામાં એન્ટીઓક્સિડન્ટ હોય છે અને તે તમારી ઇમ્યુન સિસ્ટમને મજબૂત કરવાનું કામ કરે છે. મિત્રો, તમને જે આ જે વસ્તુઓ કીધી એમાંથી તમને જે યોગ્ય લાગતી હોય એ તમે રાત્રે પલાળી અને તમે એનું સવારે સેવન કરી શકો છો. બધું જ કોઈ એક સાથે આપણે કરવાનું નથી, પણ તમે જે તમને લાગતું હોય કે મારે આ ખાવાની જરૂર છે તો તમારે બતાવેલી જે પાંચ છ વસ્તુઓ છે એમાંથી કોઈ પણ એક વસ્તુ તમે રાત્રે પલાળી અને સવારે ખાઈ શકો છો. આવજો મિત્રો, બાય બાય.